તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું પાપડીની ખેતી અને એ પણ કહેવાય સુરતી પાપડી. તો સુરતી પાપડીની અંદર એટલું જોરદાર પરિણામ મળેલું છે. તો આપણે આજે વિડીયો હું તમને જે બતાવવા જઈ રહ્યો છું અને તમને ફૂલ ફ્લાવરિંગ લઈને લાગતું જ હશે કે ના હારી ખરેખર વિડીયો જોરદાર છે, કારણ કે વિડીયો તમારા માટે જ લઈને આવ્યો છે કે સુરતી પાપડીની અંદર કે પાપડીની અંદર ઉત્પાદન નથી મળતું. તો આજે આ ખેડૂત મિત્રોને આપણે જે ટ્રીટમેન્ટ કરાવી છે અને ટ્રીટમેન્ટના માધ્યમથી અનબિલિવેબલ રિઝલ્ટ મળેલું છે. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
સોલંકી પ્રતાપજી આતાજી, ગામ પસુન, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ.
ગામ પસુંજ, તાલુકો દસકોઈ અને જિલ્લો અમદાવાદ, બરાબર.
દસકોઈ, અમદાવાદ.
તો આજે હું તમને વાત કરું તો શું નામ બોલ્યા તમે?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ. પ્રતાપભાઈ, તમે જે વાડી કરેલી છે વાલોરની, સુરતી વાલોર, સુરતી વાલોરની કેટલી જમીન થયા?
હા, સુરતી વાલોની. હા, એક વીઘો.
એક વીઘું.
હા.
એક વીઘાની અંદર પ્રતાપભાઈએ સુરતી પાપડીની ખેતી કરેલી છે. અને ખેતીની અંદર વાત કરીએ તો જ્યારે આની અંદર પ્રોબ્લેમ હતો તમને, તો શું પ્રોબ્લેમ હતા આની અંદર?
હા, પહેલાં તો જો વાલોર કરતાં આપણે એમાં કોઈ ઉત્પાદન નહોતું મળતું, પછી મોળું મક્ખી એવું બધું હતું. આ જે ઓર્ગેનિક દવા વાપરવાથી મને ઉત્પાદન બી સારું મળ્યું. તમે જોઈ શકો છો એનું ફ્લાવરિંગ, એની વાલોરની ઉત્પાદન, એનું રિઝલ્ટ.
મતલબ એવું કહી શકાય કે એમણે ઓલરેડી જે બધું પ્રોબ્લેમ હતા કે ઉત્પાદન ના મળવું, ઉત્પાદનને ફૂટ બરાબર હોય તો જ ઉત્પાદન આવે, બાકી ફૂટ નહોતી, ઉત્પાદન મળતું નહોતું, વિકાસ ગ્રોથ હતો, ગ્રોથ બરાબર નહોતો.
હમ હમ
અને આમાં ખાસ તો તમને જે કાર્ય મદીઓ આવે મસી, એનો રોગ વધારે લાગે પાપડીઓમાં.
હમ હા, પણ બિલકુલ નથી, બિલકુલ નથી, બિલકુલ નહીં.
બિલકુલ છે, બતાવી દઈશું આપણે કઈ છે કે નહીં. અહીં નજીક લાવજો ધીરે રહી. આ ખાલી આ પાપડી જો બેઠી છે, આખો છોડવો ભરચક ભરેલો છે.
આખા છોડી ભરચક બેઠી.
તમે જુઓ ખાલી માલ, આ માલ જુઓ તમે, છે. આ બાજુનો માલ જુઓ તમે, આ માલ જુઓ તમે ખાલી, છે. આખો છોડવો ભરાઈ ગયેલો છે મિત્રો. જો આમ જુઓ, આમ બતાવો, આ જોઈ લો આ માલ, નરિયો માલ, નરી પાપડી પાપડી લાગેલી છે.
આખા વીઘાની અંદર તમે જુઓ આમ
એક બાજુ નહીં, દરેક જગ્યાએ પાપડી જુઓ છે. ઉપર પાપડી, નીચે પાપડી, આ બાજુનો ફ્લાવરિંગ બતાવો તમે, બરાબર છે.
આજુબાજુ જુઓ બધું.
આ તમે જુઓ ફૂલ કેટલો લાગેલો છે, આ તોડી લીધી. આ તમે જુઓ માલ તો જુઓ ખાલી, આમ નજીક લાવો, એકદમ ફોન નજીક લાવો, જોઈ લો આ માલ. આવો માલનું પ્રોડક્શન છે. પાપડીઓ ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં. આ ઘણા બાપા ખબર જ નહીં પડતી કેટલું પાપડી ગણવું, બરાબર છે. આવું રિઝલ્ટ આપણે પાપડીની અંદર આપેલું છે મિત્રો, બરાબર છે. હવે વાત કરીશું પાપડીની ક્વોલિટી. લાવો નજીક, આ ક્વોલિટી જુઓ તમે, એમના હાથમાં બતાવો પાપડીની ક્વોલિટી છે. એક નંબર પાપડી છે. તમે ભરેલા બિયા તમે તોડો એટલે તમને ખબર પડે. જોઈ લો, છે.
ના, દવા વાપરવાથી કોઈ પણ એક જાતની સડું નહીં, ઈયળ નહીં, કોઈ
સડો બિલકુલ નથી, એ નથી. આ તમે ક્વોલિટી જુઓ બિયાની, ખાલી આવા બિયા છે અને ઉત્પાદન અને દાણો ભરાવદાર, વજનદાર છે.
ને ઉત્પાદન બી સારું.
સાચી વાત ને?
સાચું સાચું, એકદમ સાચું.
બરાબર. આમ પાપડી પકડે તો લાગે કે પાપડી પકડી છે. એક પેલી ફાફોસી હોય તો એમનું વજન ના આવે ને કશું ના આવે.
કશું ના આવે.
બરાબર છે? તો જોરદાર આ વસ્તુ એકદમ બેસ્ટ છે, ક્લિયરિટી વાળી. હવે વાત કરીએ આગળ. તો આજે તમને એક જ વસ્તુ કહીશ કે જો પાપડીની અંદર આટલું પ્રતાપભાઈને મસ્ત રિઝલ્ટ મળતું હોય તો વાત કરીએ પહેલાં પહેલું તો આપણે જેમ કે તમે વસ્તુ નહોતા વાપરતા એ પહેલાં કેટલું મળે આમાંથી?
એમાં બિલકુલ ઉત્પાદન નહોતું. આ વીઘાની અંદર 2 મણથી 3 મણ પરવાણી મળતું હતું.
2 થી 3 મણ જ આખા વીઘોમાં.
હા, આખા વીઘાની અંદર. હું કાલે વેણી 3 જ ચાહ વેણ્યા છે, એમાં 70થી 75 કિલો નીકળી.
3 ચાહની અંદર 70 થી 75 કિલો મળેલી છે.
3 75 કિલો
આજે ટોટલ ચા કેટલા છે?
10 ચાહ છે વીઘાની અંદર.
10 ચા. તો 75 એટલે એવું કહી શકાય કે તમને 25 25 તારી 75, એક ચામાંથી 25 કિલો ગણું તો 10 ચાના 250 કિલો થાય.
હમ હમ હા
250 કિલો થાય તો 12 થી 15 મણની, 12થી 13 મણની વીણી આવી આખી ટોટલમાંથી.
હા.
મતલબ 2 મણમાંથી જે અત્યારે 12થી 13 મણની પાપડી ઉતારો આવ્યો છે, તો એ ઉતારો આવ્યો છે આપણી એગ્રી પરિવર્તનના માધ્યમથી.
ને મેં એને 2 ચાહની વચ્ચે જગ્યા 150 ફૂટ, 150 ફૂટ રાખેલી જગ્યા, બરાબર, ઓકે.
બરાબર.
અને જે ચાસ્યા ચાસ્યા પ્રકારની મેં ખેતી કરી છે.
ચાચા પ્રકારની.
હા.
હા, એટલે ચાચા પ્રકારની આખી ખેતી અલગ દેખાય છે એમની.
હમ હમ
હવે એમાં શું વાપર્યું છે તો એમની ઉપર થોડી ચર્ચા કરીએ.
હા,
લાવો ને જરાક સ્પ્રે કયો કર્યો તમે માપો ધર્મેશભાઈ. સ્પ્રે ઓલરેડી એમને કરેલો છે, આજે હું તમને બતાવું છું. બરાબર છે? પકડો બે. પહેલાં પહેલું તો આ બે પ્રોડક્ટ છે જે ક્રોપ પરિવર્તન FT 82, જે 5 ml crop 5 ml FT 82, જે તાપ તડકો હમણાં વરસાદનું વેધર બગડતું હતું એમાં રક્ષણમાં કરે છે. 15 લીટરમાં 5 જ ml નાખવાનું. અને ક્રોપ પરિવર્તન છે 20થી 25 ml, જે ફૂટ વિકાસ ગ્રોથ, પીરું પડતું હોય પીરું ના પડવા દે, લીલામાં કન્વર્ટ કરે, નવી નવી ફૂટોના જેટલી ડુખો બહાર દેખાય છે એ ક્રોપ પરિવર્તન છે. બીજી વસ્તુ કે જુસ્યા પ્રકારની જીવાત છે, એમાં થીપ્સ, કથેરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી બેસતી બધી જીવાતો, ફંગલ્સથી લઈને વિકાસથી લઈને બધી વસ્તુ ક્રોપ મેક્સમાં આવી જાય છે. આ ક્રોપ પરિવર્તન છે, આ ક્રોપ મેક્સ છે. આ બોટલમાંથી તમારે 20થી 25 જ ml તમારે સ્પ્રે લેવાનો છે. આ છે બ્લૂમ ફાસ્ટ, કે જે તમને નરી ફ્લાવરિંગ, નરી પાપડી પાપડી દેખાય છે, એ તમે જે આની અંદર ક્રોપ મેક્સ જોડે મિક્સ કરીને તમારે પછી મારવાની. પહેલાં આ બે માર દેવાની, ક્રોપ પરિવર્તન અને FT 82, અને આ બે ફરીનો ડોઝ એમને લગાવ્યો છે તો આજે ઉત્પાદન જબરદસ્ત મળેલું છે.
મળેલું છે.
આમાં કોઈ જાતનો રોગ નથી, કોઈ જીવાત નથી, વસ્તુ મીઠી છે. હવે જમીનમાં શું આપ્યું એ જરાક લાવો તમે પકડવા. જમીનની અંદર આપણું આપેલું છે ભૂમિ મેક્સ. આ ભૂમિ મેક્સની અંદર ખાતર રૂપે, બેક્ટેરિયલ રૂપે કે જમીન જન્યામાં રોગ હોય તો ત્રણેય વસ્તુ એકમાં જ આવી જાય છે. એક વીઘાની અંદર તમારે 500 ml વાપરવાનું છે. બરાબર છે? 500 ml, આમાંથી 500 ml વાપરવાનું. જમીન જન્યામાં ગમે તેવો ખાતરની ન પડે, મતલબ એવું કહી શકાય potassium, humate, humic, iron, zinc, copper, sulphur, bacterium, એઝોટો ગણો, સુડો ગણો, ગમે તે બેક્ટેરિયલ પણ આની અંદર આવી જાય છે. જમીનજન્યમાં જે આમાં સુકારાના પ્રોબ્લેમ આવતા, આવ્યો સુકારો એ કઈ?
બિલકુલ નહીં.
કોઈ જાતનો સુકારો નથી. મતલબ સિકાટોકા, ગાંઠ પડી ગઈ હોય, નિમાટોડ હોય, ગમે તેવું બધી વસ્તુનું સમાધાન છે. મતલબ આ તરે સ્પ્રે ટોટલ તમે કેટલા કર્યા ટોટલ?
મેં 3થી 4 સ્પ્રે કર્યા.
3થી 4 સ્પ્રે કર્યા અને આજે જબરદસ્ત ઉત્પાદન લઈ રહ્યા છે. પ્રતાપભાઈ, મારે એક પ્રશ્ન પૂછવો છે.
હા, મને ધર્મેશભાઈ દવા આપી.
શું કોને દવા આલી તમને? ધર્મેશભાઈએ દવા આપી છે. તો ધર્મેશભાઈએ ફવડાવ્યું કે ફસાયા કે ફાયદો?
ના ના, ફાયદો થયો, 110% ફાયદો થયો મારે.
પુષ્કળ 110%.
હા, ઓકે.
બીજી વસ્તુ પ્રતાપભાઈ, કે લોકો દુનિયામાં બધા ખેતી પાપડીની કરતા હોય, તમારે શું કેવું છે ખેડૂત મિત્રોને, જો પાપડીની ખેતીમાં દવા વાપરે તો રિઝલ્ટ આવે કે ના આવે?
હમ. હા, ચોક્કસ આવે. જો દરેક ખેડૂતોને મિત્રો મારી એ અરજી છે કે આ જે ઓર્ગેનાઇઝ ખેતી જ્યાં જે સાહેબે દવા બતાવી એ દવા વાપરવાથી તમારે 110% રિઝલ્ટ મળશે ને ફાયદો ફાયદો છે.
બરાબર છે.
આ દેખાય નોંધનું તમને તો બતાવ્યું કે હા, કોઈ દિવસ નહીં.
આ ચોખ્ખું જ રિઝલ્ટ છે. આવો લાભ કોઈ દિવસ જોયો તમે પેલા? કોઈ દિવસ જોયો નહીં. એટલે ખેડૂત બી વિચારમાં પડે. તો તમે આવી ને આવી ખેતી કરતા રહો અને ખેતીની અંદર આવું રિઝલ્ટ જો તમારે જો તો અમારો સંપર્ક કરો. ઓકે, અને વિડીયોને લાસ્ટ તક જોતા રહો. તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
7383019942.
બરાબર છે. આ નંબર ઉપર તમે કોલ કરજો તો તમને જે પણ માહિતી પૂરી મળતી રહેશે.
ઓકે,
કોઈને એવું નહીં ગામમાં ખેતીમાં જોવા હોય તો છુટ્ટી, બરાબર ને?
હા, ઓકે, મારા ખેતરમાં આવી જજો, બતાવી દો.
હા, ખાતરમાં આવજો તોય છુટ્ટી તમને, એવું નહીં કે બનાવ્યા ખાતર બનાવ્યું છે.
હા,
હા, પણ વહેલા આવજો, પછી પતે તો પછી એવું ના કહેતા.
હા, અત્યારે આવું જ જરૂર.
બરાબર છે, સીધી વસ્તુ છે.
હા,
ઓકે, તો thank you so much. તમે જે માહિતી આપો બદલ પ્રતાપભાઈ ખૂબ ખૂબ આભાર.
thank you, thank you.
Okay, તો આવી નવી પાપડીની ખેતી અને તમારા મિત્રોને જો ખેતી કરી હોય, મારી વિડીયો ઘણી બધી હું મૂકતો હોઉં છું, તો શેર કરજો અને સબસ્ક્રાઈબર તો ભૂલતા જ નહીં અને કરી જ નાખજો. Okay, thank you so much.